બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ચાલી રહેલી અસહ્ય ગરમીથી પરેશાન લોકોને હવામાન વિભાગે મોટા રાહતના સમાચાર આપ્યા છે. આગામી અઠવાડિયામાં સાતમાંથી પાંચ દિવસ જિલ્લામાં વરસાદી માહોલ રહેશે અને લોકોને ગરમીમાંથી છુટકારો મળશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના બુલેટિન મુજબ આજે તેર જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આ આગાહીને પગલે આજે બપોર બાદ પાલનપુરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સામાન્ય વરસાદ નોંધાયો હતો. આવતીકાલ ચૌદ જૂનના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદર જૂનના રોજ જિલ્લાના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. સોળ અને સત્તર જૂનના રોજ બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ થશે તેવી શક્યતા છે, જ્યારે અઢાર અને ઓગણીસ જૂનના રોજ પણ જિલ્લાના ઘણા સ્થળોએ વરસાદ થવાની આગાહી છે. આમ આગામી અઠવાડિયા દરમિયાન બનાસકાંઠા જિલ્લાના લોકોને અસહ્ય ગરમીમાંથી ચોક્કસ રાહત મળશે. આ ઉપરાંત ગુજરાતમાં ચોમાસાના વિધિવત પ્રવેશની તારીખ પણ નજીક આવી રહી છે અને હવામાન વિભાગની આ આગાહી જોતા ચોમાસાની વિધિવત શરૂઆત માની શકાય છે. આ સમાચાર બનાસકાંઠાના લોકો માટે ખરેખર રાહતજનક છે.